ચાલો મિત્રો, તો આ અમારા ફઈ બાજરાના રોટલા બનાવી રહ્યા છે.
એમ કરી.
પણ તમને અત્યારે વિડીયોમાં એવું દેખાતું હશે કે આ ફઈ અમારા સારે સારા સાજે સાજા હોય એવું લાગે તમને, પણ આ ફઈને અમારે પચીસ વર્ષથી પેરેલિસનો આંચકો આવી ગયો છે.
એક બે આસકા અને એક આસકી, એક ત્રણ આવ્યા.
હા, બે આંચકા અને એક આંચકી આવી ગઈ છે. હાલી હકતા નથી પૂરેપૂરા, પણ રસોઈ બનાવવામાં અને બધું કામકાજ કરવામાં તો આમ જોવો ને મિત્રો, તો એને ન થાય એમ હોય ને તો એ પરાયણે કરવું હોય બધું.
હવે કઈ માં
હા, એ તો કામ કરવાની દાનત હોવી જોઈએ, એ વાત તારી સાચી.
બટલે બટલે
આવડું મકાન છે, એમાં બધી સેવા કરે ભગવાનની. આ એની હવેલી છે. ચાલો આપણે એની હવેલીના દર્શન કરીએ. અત્યારે દ્વાર બંધ છે, પણ આપણે આજે ખુલી છે. જો, આ એની હવેલી છે. બધી સેવા કરે ભગવાનની, કૃષ્ણ ભગવાન, કાળિયા ઠાકરની. અત્યારે તો ભગવાન પોઢી રહ્યા હોય એવું લાગે છે મને. નીચે ભાવું સગડી ઉપર શાક બનાવી રહી છે અને ફઈ કે લાવો હું બાજરાના રોટલા બનાવી દઉં, તો બધા માટે બાજરાના રોટલા બનાવે છે અત્યારે બા અને ફઈ. જો હાથ ને એ બધું એમનેમ ચાલે છે, પણ આમ પગેથી રહી ગયા છે એટલે હાલી નથી શકતા. પણ જો એ દેશી બાજરાના રોટલાની મોજ જોવો તમે. તને બેન પહેલેથી આવડે બનાવતા?
તાણે
અમારે થાય છે ફઈ, પણ અમે કહીશી બેન, પછી તમે કોમેન્ટ ન મારતા મિત્રો કે બેન કેમ કીધા. જો એક રોટલો બની ગયો, કેવો મસ્ત મજાનો. અત્યારની જુવાન જોત બાયુને આવડતા હોય ન આવડતા હોય, તો અમારા ફઈને આવડે છે, એ વાત પાકી થઈ ગઈ. જો કેવો મસ્ત મજાનો ગોરિંડો બનાવ્યો. અને અમારા માર્મિકે દાદાને ધંધે લગાડ્યા છે. કુરકુરિયાની ઠેલી હાથમાં લઈને દાદા હાથ ધરે તો દાદાને હાથમાં આપે, પછી દાદાને એમ કે ભરો ભરો. દાદાની ટોપી કાઢી લીધી માથેથી. માર્મિક, એ માર્મિક, હાવ હાવ ક્લી હાવ. જો જો જો, દાદાને વેરી દીધા. દાદાના ધંધે લગાડે. દાદા હમણાં ભરશે બધા એક એક કુરકુરિયા ભેગા કરીને.
ચાલો તો હવે અમારા ફઈ ગોરિંડો વરી ગયો હોય તો ચાલુ કરી દીધું છે. સાચે નો અત્યારની બાયું નથી આવડતા બા રોટલા કરતા.
હા, તે ન આવડે કા?
દેશી ચૂલા કરવાનું કીધું જ ન થાય, ઘણા દિન તો ચૂલોય ન હરકતો હોય.
હા, અને કરે નહીં.
જો આવી, જો આવી, જો આવી તોડીને આવી, જો ઘણા દિન તો ચૂલાય ન હરકતો હોય આવી.
બા, અત્યારની બાઈને બાજરાના રોટલા બનાવતા ન આવડતા હોય. તમને ઢોસા બનાવતા આવડે છે બા?
હા હા,
એટલે અત્યારે
તમને પીઝા બનાવતા આવડે છે બા?
એટલે હું તારો કહેવાનો મતલબ
મને બધું આવડે.
તમને બર્ગર આવડે છે બા?
હું તારો કહેવાનો મતલબ હું અત્યારે પીઝા ઢોસાનો એનો જમાનો છે, આ દેશી બાજરાના રોટલા ખા.
યસ. હવ હવના જમાનાનું હવ હવને આવડતું હોય. મારે કહેવાનો મતલબ એટલો જ છે ને હું ઈ કહેવા આવી કે ઘણા વિશાલ જેવા હોય દાનતના ખોટા,
હા
હા
જેને બે હાથ પગને શારે હાજુ હોય તો એ કામ ન કરવું હોય, ખાલી આખો દી આતા કેમ આમ આમ જ કરવું હોય.
હા,
પણ અમારે ફઈ જોવો, મારે જેમ નથી થતું તો આમ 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 કરતા બધું કામ એનું હાથે કરીએ છે અને ભગવાનની સેવા કરે છે.
બારી નાખી રોટલી. બસ એમ નહીં.
તો એ અમુક એવી સલાહ દેતા કે બેન સેવા ન કરે, પણ હું તેમ કહું ફઈ થાય ત્યાં સુધી આપણે કરે ભગવાનનું, જેટલું થાય એટલું.
હવારે આતા જ કહેતા હતા, તો બીજાની વાત કરે, આતા જ કહેતા હતા,
તમે કહેતા હોય કે જોશને હવેરથી હાઈ લગી ભગવાનની સેવા કરે, પણ ભલે ને કરે બાપા, તમારા મોઢે ક્યાં નામ લેવા? પાંચ નામ લેશે જ લેવા દો ને.
પણ એનાથી ન થાય એટલે હું ના પાડતો હું.
એને થતું હોય ને તો જ કરતા હોય. હા ભાઈ,
હે થાય છે તારે સેવા? પ્રભુજીની સેવા થાય છે તારાથી?
આ તો થાય છે.
થાય છે.
હા હા, બેઠા બેઠા થઈ જ જાય ને.
હા જો બાકી હા
નાવું ધોવું.
મારે જેમ હવેરમાં ઉઠીને ગામની ડેલીએ સોવેટ કરવા ન જાય તે મારો સાવ ઉભરાઈ જાય, પણ ફઈ ભગવાનની સેવા કરે હવેર ઉઠીને.
એવું
હા, સવારે ઉઠીને નાય.
તો તુંય કહીને ચાલુ, તને કોણ ના પાડે છે?
મારથી થાય એટલું હું કરું જ છું.
છે કેવું છે? જો ફઈ બાજરાનો રોટલો જો બનાવ્યો હોય તને આવડે છે?
એ મને નથી આવડતું,
જો આ ભાઈ
જો જોયું ને, હમણાં હું હજી વાત કરતો હતો ને કે નથી આવડતો, અત્યારની બાઈ ન આવડે.
નથી આવડતો, નથી આવડતો. કા ફઈ શીખી જઈશ આજ નહીં તો કાલ ને, નકર મારા સસરા કહેતા હોટલમાં વીસ રૂપિયાનો ત્યાર.
ઓ હા, એ આવડું જો ને ભાઈ ગયા હવે.
હાલ મારે રોટલી કરવાની પછી સાસુ થીરીક થીરીક કરે છે.
લે
હા અહીંયા જો બધા તો બાજરાના રોટલા બની ગયા, તું ત્યાં સગડી ઉપર શાક બનાવી નાખ. બા હજી રિપેરિંગ કામ કરે કાં બા હરખો નથી બન્યો છે.
જાડો છે.
તો ચાલો મિત્રો, દેશી રોટલાની મોજ આપણે જોઈ લીધી, તો વિડીયોને આગળ શેર કરી દેજો.